હર હર મહાદેવ. કેમ છો? મજામાં બધાય? આજે વડવાજડીના જૂના ગામમાં આપણે, શું નામ ભાઈ તમારું?
કમલેશ.
કમલેશભાઈ. કમલેશભાઈના ફોન આવ્યો હતો કે પાડોશમાં કોઈ વિધવા બેન છે, એના ઘરે વિધવા સહાય યોજના કેટલા ટાઈમથી બંધ છે?
એક વર્ષ ઉપર.
એક વર્ષથી આ બંધ છે, તો એની મુલાકાતે આજે જવાનું છે. અને કમલેશભાઈ આજે તે બેનનું ઘર બતાવશે. કમલેશભાઈ, તમને મારો નંબર ક્યાંથી તમને જાણકારી મળી હતી?
આ પંચાયતના ઓલા ગ્રુપમાંથી.
વોટ્સએપ ગ્રુપમાંથી?
વોટ્સઅપ ગ્રુપમાંથી.
બરોબર છે. તો આજે આપણે જઈએ અને એની ડોક્યુમેન્ટ ને બધું ચેક કરીએ, શેના કારણે આ બંધ થયું છે, બરોબર? તો આપણે અત્યારે તમે મને એનું ઘર બતાવો અને આપણે અત્યારે ઊભા એ કઈ જગ્યા છે?
આપણે વડવાજડીમાં બાલ મંદિરની બાજુમાં.
વડવાજડીમાં બાલ મંદિરની બાજુમાં, બરોબર. તો આપણે જવું હવે?
હાલો.
કોને ઘરે જવાનું છે?
જયાબેન વીરજીભાઈ બાબરિયા.
જયાબેન વીરજીભાઈ બાબરિયા. હાલો, ત્યાં તમે ફોન કરી દીધો છે, કહી દીધું છે?
એ ઘરે જ છે.
હાલો, તો આપણે જયાબેન ના ઘરે જઈએ અને જાણીએ કે એને કેવી રીતે વિધવા સહાય અટકાયેલી છે. આપણે જયાબેન ના ઘરે જવાનો રસ્તો છે. કમલેશભાઈ તો જો આગળ આગળ હાલ્યા જાય છે. ક્યાં વયા ગયા કમલેશભાઈ?
ઘરમાં કોઈ
હાલો. જો ઉતારો. હા. આપણે અત્યારે જયાબેન ના ઘર પાસે પહોંચી ગયા છે. આ એનું ઘર છે.
હાલો, તમે અહીં પાછળ આવતા રહ્યો. તમે બેહો હરીભાઈ, બેહો. તમારું નામ શું છે આમાંથી?
જયાબેન.
આખું નામ?
જયાબેન.
જયાબેન.
જયાબેન વીરાભાઈ બાબુ ન
દયાબેન વીજી.
જયાબેન વીરજીભાઈ બાબરિયા. તમારે વિધવા સહાય પેન્શન પેલા ચાલુ કરાવી હતી કે કરાવી જ નથી?
ચાલુ જ હતી, ચાલુ જ કરાવી હતી.
કેટલો ટાઈમ થયો?
આ 1.5 વર્ષ નથી આવતા, હળિયું કાઢું.
1.5 વર્ષ થયા નથી આવતી. ક્યાં ગયા હતા તમે?
લોધિકા અહીંયા 3-4 ધક્કા ખાધા, લોધિકે 4 ધક્કા ખાધા.
તો એ લોકો શું કહે છે? શું?
એ આ લોકો એમ કહે કે તમારા લોધિકે પૈસા આવી ગયા છે.
હા હા.
લોધિકે વાળા એમ કહેતા હતા કે તમે છે ને દાખલો લઈ આવો, તો એ દાખલો હું એને દઈને આવતી રહી છું.
ક્યાં? લોધિકા.
લોધિકે તો દાખલો દીધો એને મહિનો થઈ ગયો.
એને કેટલા ટાઈમ થયો? એને મહિનો થઈ ગયો.
હયાત, એ કે હયાતનો દાખલો આપો, હયાતનો.
હયાતનો દાખલો,
એટલે મંત્રી પાસે કરાવે, પછી સરપંચે સહી કરી દીધી એ હયાતનો દાખલો હું અહીંયા દઈ આવીશું,
હયાતનો દાખલો તમે દઈ આવ્યા છો.
દઈ આવીશું.
તે પછી કાંઈ પાછો ફોન કે કાંઈ ન થયો?
ના, એ કે હું ફોન કરું તો આવજો, તે પછી ધક્કો ન ખાધો.
બરોબર છે. તમારું આધાર કાર્ડ ના ડોક્યુમેન્ટ બધા તમારી પાસે છે ને?
મારા પાસે છે,
ઝેરોક્સ પડી છે આધાર કાર્ડની?
જરાક પડી છે.
હા, તો એ તમે મને આપજો. હવે લોધિકા હું જઈશ, તમારે નથી જવું, બરોબર? અને હરિભાઈ, તમે ક્યાં રહ્યો?
હું નવા ગામ. બરોબર.
નવા ગામ, બરોબર. તમારે કઈ હગા થાય છે?
અમારા ભાભી જ છે હગ.
તમારા ભાભી જ છે, બરોબર.
અને અમારે વહુ નહીં નથી આવતા, એને 4 ધક્કા ખાધા, આવી ધક્કા નથી ખાતી, એને 4 દીકરીઓ છે.
એ વિધવા છે.
તો આ 3 3.5 વર્ષ થઈ ગયા.
એને ફોર્મ ને ક્યારે ભર્યું હતું?
એને ફોર્મ ભર્યું એના 3 વર્ષ થઈ ગયા, પછી એ કઈ આવી નહીં, હળી કાઢી કાઢી ધક્કા આવ્યા જ નથી.
એને આવ્યા કે આવ્યા જ નથી? હવે
3 વાર ધક્કો ખાઈ ગયા, નથી આવતા. તે પછી આટી આ ગામડે રહીશ ભાડું કે
ક્યાં એ ક્યાં રહે છે? અને ડોક્યુમેન્ટ આવીના છે બધા કે ક્યાં?
હંધો એનું જ છે, બધું એનું જ.
બધું આવી
બધું આઈનું જ છે,
પછી 5-5 જણા કેટલા ધક્કા ખાયા, એને 3-4 ધક્કા તો ખાધા એને.
બરોબર.
કામ કરે એવું કોઈ
પાછું કામ કરવું કોઈને, 4 દીકરી છે નાની, કોણ કામ
ક્યાં રહેતા એ?
ભાડું કે
ભાડું.
હા, તો અહીંયા
અહીંયા નથી રહેતા, હતા ગામડે જ રહીશ.
એના ડોક્યુમેન્ટ ને બધું જોતું હોય તો અહીંયા જ ચાલુ, તો અહીંયા જ કરાવવું જોઈએ.
તો હું લઈ આવી દઉં એમ અહીંયા
અહીંયા જ છે.
અહીંની મામલતદાર ઓફિસમાં જ આપણે બધું એનું કાર્ય પ્રોસેસ
હા,
એનું
કરવી જોઈએ.
હંધું કૂપન ને હંધું અહીંનું છે, પણ એટલે એની પાસે ગામડે છે.
કૂપન આવ્યું છે બધું.
હા, તો એના હું તમને ડોક્યુમેન્ટ જે કહું ને કે એનું આધાર કાર્ડ, કૂપન, પછી એના ઘરવાળાનો મરણનો દાખલો, પછી એના દીકરા છે કઈ
હા હા,
ના નથી.
નથી ને? હા, તો કૂપન, આધાર કાર્ડ, મરણનો દાખલો, પછી મંત્રી સાહેબ પાસે એનો આંબો બનાવવાનો હોય.
આંબો તો મેં કરાવી લીધો.
હા, એ દેવાનો ઝેરોક્ષ.
હા, એ આંબો હોય તો કરાવી લીધો મેં. 350 હરિભાઈ નો કરાવી લીધો, આંબો હોય તો કરાવી લીધો મેં
હા,
અને આ દીધો હે.
350. હા, એ દઈ દીધો મેં આંબો. એને મારી તો
તમારા દીકરા
મારે એક એક
એનો આવકનો દાખલો કઢાવ્યો?
હા હંધું છે એને.
એનો જોઈએ આવકનો દાખલો.
આ તો તમારે હવે મને આધાર કાર્ડની ઝેરોક્ષ દેવાની છે, એટલે હું લોધિકા જઈશ અને તમારા કાગળિયા ક્યાં અટકે છે હું સાહેબ પાસે જાય અને તમારે જે કઈ કાગળ ત્યાંથી લઈને પોસ્ટમાં દેવાનો હોય, પોસ્ટ ઓફિસમાં જ કઈ વાંધો નથી ને?
હા હા. હા. ત્યાં એ લોકો એમ કહે કે તમારે લોધિકે પૈસા આવી ગયા છે. એ લોધિકા વાળા એમ કહે કે તમને ઓલે અઠવાડિયે આવશે એમ કરી કરીને 6 મહિના પાછા કાઢી નાખ્યા.
તમારે હું ચેક કરાવું, તમારા આધાર કાર્ડ ને એ મને દો ઝેરોક્ષ, બરોબર? 2-3 દિવસમાં લોધિકા જાઓ અને હું ચેક કરાવું.
હા હા.
હવે તમારા પૈસા આવે એ જવાબદારી અમારી. અમે એક આ સેવાનું કામ કરીએ છીએ, બરોબર?
હા હા.
કોઈ પણ વિધવા હોય તો તમે અમને ફોન કરજો, જાણજો, અને એને પહેલેથી છેલ્લે લગીને અમે ચાલુ કરાવી દેવું, ખાતામાં પૈસા આવી જાય ત્યાં લગીની જવાબદારી અમારી, બરોબર? તો હવે તમે આ તમારા ડોક્યુમેન્ટ મને અત્યારે આપો, એટલે તમને આ એ દો, એટલે લોધિકા હું રૂબરૂ જઈશ અને તપાસ કરાવી દઈશ કેમ વાંધો છે ને હું ક્યાં અટક્યો છે.
ભગવાન છે.